એકદમ તમે જુઓ, એકદમ સફેદ દૂધ જેવી પાપડી આપણી બનીને તૈયાર છે. એકદમ મસ્ત બની છે ને અને એકદમ સફેદ દૂધ જેવી બની છે. તો આ રીતની છે ને લગ્ન પ્રસંગમાં પાપડી બહુ બધે મળતી હોય છે. તો એકદમ ક્રિસ્પી, ખાવામાં સોફ્ટ અને બાળકોની ફેવરિટ એવી ચોખાના લોટની પાપડી આપણી તૈયાર છે. તમે આને મિની પાપડી પણ કહી શકો છો, કારણ કે આપણે એકદમ નાની નાની પાપડી બનાવી છે અને એકદમ મસ્ત પાપડી બની છે ને. જો તમે આ રીતના નાની પાપડી, મેં અહીંયા નાની પાપડી બનાવી છે, તમે આ રીતની મોટી પાપડી પણ બનાવી શકો છો. અને એકદમ જો આ રીતના તમે મેજરમેન્ટના માપથી બનાવશો ને તો ખૂબ સરસ એવી પાપડી આપણી બનીને તૈયાર થશે અને એકદમ ક્રિસ્પી તો બનવાની જ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ચૂરો થઈ જાય ને એવી ક્રિસ્પી આપણી પાપડી બનીને તૈયાર છે. તો સૌથી પહેલાં પાપડી બનાવવા માટે મેં અહીંયા એક તપેલું લીધેલું છે. એ તપેલામાં આપણે ત્રણ કપ જેટલા પાણી એડ કરીશું. તમે ઓછું વધારે તમારે તમારા ઘરે જેટલી પાપડી બનાવવી હોય ને એ પ્રમાણે તમે પાણીનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા ત્રણ કપ પાણી લીધેલું છે. તો મેં અહીંયા તપેલાને ગેસ તરફ રાખી દીધેલું છે અને ગેસને ચાલુ કરી દીધો છે. ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે જે પાપડ ખાર એડ કરીશું, જે ઇઝીલી માર્કેટમાં ખૂબ સરસ ઓછી કિંમતમાં પાપડ ખાર મળી જાય છે. દસ રૂપિયાની કિંમતમાં તમને બહુ બધું આ પાપડ ખાર મળશે અને તમે ઘણા બધા પાપડ બનાવી શકો છો. તો એક ચમચી આપણે પાપડ ખાર એડ કરીશું. હવે સરસ રીતે પાણીને આપણે ઉકળવા દઈશું. તો ચારથી પાંચ મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આંધણ આપણું સરસ એવું ઉકળવા લાગ્યું છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું આપણે વધારે એડ નથી કરવાનું. જો જીરું વધારે એડ કરશો ને તો ખીચું તમારું એકદમ પીળું તૈયાર થશે. તો ત્યારબાદ જે હું તમને સિક્રેટ સામગ્રી કહી હતી ને એ છે તેલ. તો આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી એકદમ સરસ આંધણ તો તમારું કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે, પણ કોઈ પણ જાતના લમ્પ્સ પણ અંદર રહેતા નથી અને એકદમ સરસ ખીચું આપણું બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, તેલ એડ કરવાથી આંધણ તમારું એકદમ સરસ પરફેક્ટ એવું તૈયાર થવા લાગ્યું છે. હવે એક મિનિટ સુધી આપણે આંધણને ઉકળવા દઈશું. તો આંધણ આપણું સરસ એવું ઉકળી ગયું છે. તમે જોઈ શકો છો, ઉપર સુધી બબલ્સ આવવા લાગ્યા છે. આ સમયે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને આ તપેલાને આપણે નીચે ઉતારી લઈશું. તો ખીચું તૈયાર કરીએ ને ત્યાં સુધીમાં આપણે પાણીને પણ ગરમ થવા માટે રાખી દઈશું. તો મેં અહીંયા આ રીતનું સ્ટીમર લીધેલું છે. તેમાં મેં અહીંયા પાણી બે ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તેને આપણે પાણીને ગરમ થવા માટે રાખી દઈશું.
તો આપણે સીધો જ લોટને એડ નથી કરવાનો, થોડીક વરાળ નીકળી છે ને ત્યારબાદ આપણે લોટને એડ કરીશું. તો દોઢ લોટા જેટલું મેં અહીંયા પાણીનો ઉપયોગ કરેલો છે. તો વરાળ પણ આપણી સરસ એવી નીકળી ગઈ છે. ત્યારબાદ મેં અહીંયા એક કપ ચોખાનો લોટ લીધેલો છે અને સરસ એવો મેં અહીંયા ચાળીને લીધેલો છે. ચોખાનો લોટ હંમેશા ચાળીને ઉપયોગ કરવાનો છે. હવે થોડો થોડો એડ થોડો થોડો લોટને એડ કરતા જશું અને સરસ રીતે આ રીતના મેં વેલણને તેલવાળું કરેલું છે. તેનાથી આપણે આ રીતના એક જ ડાયરેક્શનમાં લોટને તૈયાર કરી લઈશું, મીન્સ કે ખીચું આપણે તૈયાર કરી લઈશું. આ પાપડીનું ખીચું આપણે થોડુંક ઢીલું રાખવાનું છે, કારણ કે ચોખાનો લોટ છે ને એ પાણીને ચૂસી લેશે, એટલે થોડુંક આપણે ઢીલ થોડીક આપણે ઢીલો લોટને તૈયાર રાખીશું. તો આ રીતના આપણે એક જ ડાયરેક્શનમાં સરસ રીતે આ રીતના આપણે વેલણથી કરતા રહીશું, જેથી કોઈ પણ જાતના લમ્સ ના થાય અને સરસ એવું ખીચું આપણું પરફેક્ટ બનીને તૈયાર થઈ જાય. તો મેં અહીંયા એક કપ બધો જ ચોખાનો લોટ એડ કરી દીધો છે. તો ત્રણ કપ આપણે પાણી સાથે એક કપ ચોખાનો લોટ પરફેક્ટ માપ છે. જો આ રીતના માપથી મેજરમેન્ટથી તમે બનાવશો ને ખીચું, તો ક્યારેય તમારું ખીચું નહીં બગડે અને પાપડી તો ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો આ રીતનું ખીચું આપણું એકદમ પરફેક્ટ એવું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. જો આ રીતના ટચ કરીએ ને તો હાથમાં ના ચોટે ને, તો પરફેક્ટ એવું જ ખીચું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. અને ખીચીને ચેક કરવાની એક હું તમને બીજી રીત કહીશ. જો આ રીતનું આપણે એક લોવું લઈને આ રીતનું ગોળ ગોળ રાઉન્ડ કરવાનો છે, તો તમે જોઈ શકો છો કે બિલકુલ હાથમાં લોટ આપણો ચોટ્યો નથી ને એકદમ મસ્ત ક્રેક વગરનું રાઉન્ડ આપણું તૈયાર છે. તો આ એકદમ પરફેક્ટ ખીચું આપણું બની ગયું છે. તો પાણી પણ આપણું સરસ એવું બોઇલ થઈ ગયું છે અને મેં આ સ્ટીમરમાં સ્ટીમરની પ્લેટને તેલ વડે ગ્રીસ કરી લીધી છે. તેમાં આપણે આ ખીચુંને એડ કરીશું. તો આ રીતનું મેં અહીંયા બધું જ ખીચું એડ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે ખીચું આપણું એકદમ સરસ સફેદ દૂધ જેવું બનીને તૈયાર થઈ ગયું છે. જો આ રીતનું જીરું ઓછું એડ કરશો અને જીરું એડ કર્યા બાદ કર્યા બાદ આપણે ઓછું ઉકળવા દઈશું, જેથી જીરાનો કલર ખીચુમાં બેસે નહીં અને ખીચું આપણું એકદમ સરસ વ્હાઈટ તૈયાર થાય. તો ત્યારબાદ મેં આ રીતનું એક વ્હાઈટ કોટનનું કપડું લીધેલું છે, તેને આપણે ખીચુમાં આ રીતના ઢાંકી દઈશું, જેથી ઉપરની પ્લેટની વરાળ છે ને આપણા ખીચામાં ના બેસે અને સરસ એવું પરફેક્ટ ખીચું આપણું સ્ટીમ થઈને તૈયાર થશે. હવે આપણું ખીચુંનો કલર ચેન્જ ના થાય ને ત્યાં સુધી આપણે સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ચેક કરી લઈશું કે ખીચું આપણું બફાણું છે કે નહીં.
તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ખીચું આપણું બફાઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતના જો ચમચાના મદદથી જોઈએ ને તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત જાળીદાર ખીચું આપણું બનીને પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો મેં અહીંયા આ રીતની જે આપણે મમરાની થેલી હોય છે ને એ મેં અહીંયા લીધેલી છે, તેને મેં તેલ વડે કોટ કરી લીધી છે. તેમાં આપણે ડાયરેક્ટ આ ખીચુંને ગરમ ગરમ ખીચુંને એડ કરીશું, જેથી ખીચું છે ને મસળવામાં ઇઝીલી પડે અને હાથને ગરમ ના લાગે. જેથી આ રીતની પ્લાસ્ટિક પ્લાસ્ટિક બેઝમાં જ આપણે ખીચુંને એડ કરવાનું છે. તો આ રીતનું મેં અહીંયા પ્લાસ્ટિક બેગમાં ખીચાને ભરી લીધું છે. હવે હાથની મદદથી આ રીતના ખીચુંને આપણે સરસ રીતે મસળી લઈશું, જેથી હાથમાં ગરમ પણ ના લાગે અને બેગનો પણ ઉપયોગ થઈ જશે. આ એક વેસ્ટમાંથી બેસ્ટ છે. તો આ રીતે ખીચું આપણું સરસ એવું મસળાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ખીચું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. અને તમે જોયો કે એકદમ વેસ્ટ કોથળીનો આપણે બેસ્ટ રીતે ઉપયોગ કરેલો છે. તો મસ્ત એવું ખીચું આપણું ગરમે ગરમ તૈયાર છે. તો મેં અહીંયા સૌથી પહેલાં તો આ રીતનું મેં અહીંયા એક પ્લાસ્ટિક પાથરેલું છે, તેના ઉપર આપણે પાપડીને સરસ રીતે સૂકવીશું. તો સૌથી પહેલાં તો મેં આ રીતનું જે આપણે પૂરીનું મશીન આવે છે ને તે અહીંયા લીધેલું છે. તેને આપણે છે ને બંને સાઈડ તેલ વડે સરસ રીતે ગ્રીસ કરી લઈશું, જેથી પાપડ પાપડી છે ને આપણે ચીપકે નહીં. અને આ રીતનો મેં અહીંયા લોટ લીધેલો છે. લોટનામાં આપણે કોઈ પણ જાતના લુવા કે કાંઈ પણ નથી કરવાનું. આ રીતનું આપણે થોડુંક જ પાર્ટ, નાનો નાનો પાર્ટ જ લેવાનો છે, કારણ કે આપણે આજે આપણે નાની નાની પાપડી બનાવવાના છીએ ને, એટલે થોડોક જ પાર્ટ લઈને આ રીતના આપણે પ્રેસ કરીશું. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવી પાપડી આપણી બનીને તૈયાર છે. આ રીતની આપણે થોડીક ભૈરી પાપડી રાખવાની છે, જેથી એકદમ મસ્ત પાપડી આપણે ફૂલશે ને તો એકદમ મસ્ત એવી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી પાપડી આપણી બનીને તૈયાર થશે. તો નહીં લૂ વાળવું, કોઈ પણ જાતની ઝંઝટ વગર આ રીતના આપણે રાખતે જવાનું છે અને પાપડીને તૈયાર કરી લઈશું. તો છે ને, અને આ પ્રોસેસ તમે નાના બાળકોને પણ કરાવી શકો છો. નાના બાળકો પણ ફટાફટ બનાવી દેશે. જો તમે લુવા કરતા જશો ને તો બાળકો છે ને ફટાફટ પ્રેસ પણ કરતા જશે. તમે જોઈ શકો છો કે મેઘ પણ એની મમ્માને હેલ્પ કરવા માટે આવી ગયો છે. તો જુઓ, ચાલો મેઘ મંડો, હાલો હું છે ને મેઘ લુવા કરતી જાઉં ને તું પ્રેસ કરતો જાજે. ઓકે ઓકે, ચાલો. તો જુઓ તમે ઇઝીલી નાના બાળકો પણ બનાવી શકે આ પાપડ, અને આપણે હેલ્પ પણ થઈ જાય અને બાળકોને સરસ એવો ટાઈમ પાસ પણ થઈ જશે.
તો આ રીતના આપણે નાના નાના જ પાપડ બનાવવાના છે. એકદમ મસ્ત બન્યા છે ને. જો આ રીતના આપણે બધા જ પાપડને બનાવી લઈશું. તો આ રીતના એકદમ નાના નાના પાપડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ જેમ પાપડી હજી આપણી સુકાશે ને તેમ નાની થઈ જશે. તો એકદમ મસ્ત એક જ સરખી પાપડી આપણી બની છે ને. તો હવે આ પાપડી આપણે સુકાઈ જશે ને ત્યાં ત્યાર ત્યાં સુધી આપણે સૂકવી લેશું. તમે જોઈ શકો છો કે સરસ એવી પાપડી આપણી સરસ રીતે સુકાઈ ગઈ છે. તો મેં અહીંયા ઓવરનાઇટ અને બેથી ત્રણ કલાક માટે મેં અહીંયા પંખામાં રાખેલી છે. તો એકદમ મસ્ત ક્રિસ્પી આપણી પાપડી બની ગઈ છે ને. તો તમે જોયો આ રીતના જો તોડીએ ને તો એકદમ સરસ આ રીતનો ભૂકો થઈ જાય છે. એવી સરસ આપણી આ ચોખાના લોટની પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આ પાપડીને હું તમને ફ્રાય કરીને બતાવીશ. તો તેલ પણ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ રીતના પાપડી એડ કરીશું. એકદમ તમે જુઓ, એકદમ સફેદ દૂધ જેવી પાપડી આપણી બનીને તૈયાર છે. એકદમ મસ્ત બની છે ને અને એકદમ સફેદ દૂધ જેવી બની છે. તો આ રીતની છે ને લગ્ન પ્રસંગમાં પાપડી બહુ બધે મળતી હોય છે. બધે જ જ્યારે આપણે લગ્ન પ્રસંગમાં છે ને ત્યારે આ રીતની હંમેશા હવે પાપડી રાખવામાં આવે છે. તો બાળકો ઘણીવાર જીદ કરતા હોય તો આ રીતની તમે પાપડી ઘરે બનાવીને પણ આપી શકો છો. તો એકદમ દૂધ જેવી સફેદ અને ખાવામાં એવી સોફ્ટ અને ક્રિસ્પી એવી પાપડી ચોખાની આપણી તૈયાર છે. એકદમ મસ્ત બની છે ને. તો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો એકદમ ક્રિસ્પી, ખાવામાં સોફ્ટ અને બાળકોની ફેવરિટ એવી ચોખાના લોટની papadi આપણી તૈયાર છે. તમે આને મિની papadi પણ કહી શકો છો, કારણ કે આપણે એકદમ નાની નાની papadi બનાવી છે અને એકદમ મસ્ત papadi બની છે ને. જો તમે આ રીતના નાની papadi, મેં અહીંયા નાની papadi બનાવી છે, તમે આ રીતની મોટી papadi પણ બનાવી શકો છો. અને એકદમ જો આ રીતના તમે મેજરમેન્ટના માપથી બનાવશો ને તો ખૂબ સરસ એવી papadi આપણી બનીને તૈયાર થશે અને એકદમ ક્રિસ્પી તો બનવાની જ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ચૂરો થઈ છે ને એવી ક્રિસ્પી આપણી papadi બનીને તૈયાર છે.